દાહોદ જિલ્લાના સંજેલી તાલુકા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા પ્રમુખ શ્રી અલ્કેશભાઈ ચારેલ, તાલુકા મહામંત્રી શ્રી રણજીતસિંહ વસૈયા તેમજ આપ કિસાન પ્રદેશ પ્રમુખ શ્રી રમસુભાઈ હટીલા, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી મંત્રી જયેશભાઈ સંગાટ, સંજેલી મહિલા પ્રમુખ શ્રી ચંપાબેન બારિયા, કપિલાબેન તેમજ ઉપસ્થિત તમામ હોદ્દેદારોની ઉપસ્થિત હાજરીમાં સ્કૂલોની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ સ્કૂલોની મુલાકાત લઈને સંજેલી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત પણ કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહીને સંજેલી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી, પરંતુ અધિકારી ત્યાં હાજર ન હોવાના કારણે આમ આદમી પાર્ટી દ્વારા ધરણા, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત પણ કરવામાં આવી.